હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નો chapter6 ત્રિકોણ સ્વેલા સ્વાધ્યાયનો 13મો દાખલો. તમને શું કહેવા માંગે છો? બિંદુ ડી એ ત્રિકોણ એબીસીની બાજુ બીસી પરનું એવું બિંદુ છે કે જેથી એડીસી બરાબર બીએસી, બરાબર? ખૂણો ડી અને એ ખૂણો બંને ઇક્વલ થાય છે. તો આપણે સાબિત કરવાનું છે કે સીએ સ્ક્વેર બરાબર સીબી સ્ક્વેર ઇન્ટુ સીડી. હા, ઇઝી દાખલો. જો પહેલાં આપણે આકૃતિ જોઈને પહેલાં તો શું આપ્યું? ત્રિકોણ એબીસી આપ્યું આપણે. તો હું ત્રિકોણ એબીસી બનાવું. સમજો કે આ ત્રિકોણ, ભાઈ આકૃતિ આમ થોડી આડી થાય, વાંધો નહીં, બરાબર? એ બી સી. હવે બિંદુ ડી એ ત્રિકોણ એબીસી નું બાજુ કઈ? બીસી, મતલબ બીસી બાજુ પરનું એવું બિંદુ છે, મતલબ કે આમાં ક્યાંક બિંદુ ડી છે, એવું બિંદુ છે, તેથી એડીસી એ તો ડી હું મૂકું, ડી સી બરાબર સી એ બી, મતલબ કે આ બિંદુ ડી બનાવવું, બરાબર? તો એ ડી સી મતલબ કે આ ખૂણો છે અને બી એ સી ને એક આખો ખૂણો, એ બંને શું છે? સમાન છે એવું આપેલ છે, બરાબર? તો આવું આપણે ઇક્વેશન સાબિત કરવાનું છે. તો કેવી રીતના કરવાનું છે? જો પહેલાં તમને જે આપેલું એ લખીએ. તો અહીં શું આપેલ છે તમને? ત્રિકોણ ખૂણો એડીસી બરાબર ખૂણો બી એ સી આપેલ છે. આને હું સમીકરણ 1 કહી દઉં. રેડી? હવે આપણે આ બંને ત્રિકોણ વિશે વિચારીએ. એક તો આ બાજુનો આપેલ છે ને એક આખો આપેલ છે, બરાબર? તો એ બંનેનો સી ડી એ અને બીજું સી એ બી માટે, બરાબર? આ આપેલ છે ને આ બંને, એની પરથી આપણે વિચારીએ. તો ત્રિકોણ સી ડી એ, કેમ કે બેની વેલ્યુ છે ને આપણે સી ડી એ અને એક આખો ત્રિકોણ સી એ બી માટે. રેડી? તો પેલા તો હું ખૂણો આપેલ છે એડીસી બરાબર બી એ સી, આ શું આવશે? સમી 1 પરથી, બરાબર? હવે જો સી એ ડી અને સી એ બી, તો બંનેમાં બંને ત્રિકોણમાં એ શું આવશે? કોમન આવશે ને ખૂણો, હા કે ના? તો એ અડધો ખૂણો થાય એનો, એટલે એ આપણે ગણવામાં નહીં. બીજો કયો ખૂણો સરખો થાય? તો કે સી ખૂણો. જો સી ડી એ, મતલબ આ સી ખૂણો છે એ સી ડી એમાં બી આવ્યો અને સી એ બીમાં બી આવ્યો, તો હું કોમન કરી શકું ને? તો ખૂણો સી બરાબર ખૂણો સી લખી શકાય. શેના પરથી કહી ગયા?
સામાન્ય ખૂણો. તો જો બે ખૂણા સરખા થઈ ગયા તો આપણે કઈ શરત વાપરી શકીએ? બધા વાપરતા તેમ ખુખુ શરત પરથી શું કહી શકીએ? ત્રિકોણ CDA સમપ્રમાણ ત્રિકોણ CAB. Ready? આ આપણે એક ઇક્વેશન મેળવ્યું, આને હું સમીકરણ 2 આપ દઉં. હવે જો, હવે સમી 2નો ઉપયોગ કરતા, હવે જો સમીકરણ 2માં તમને શું આપ્યું? ત્રિકોણ CDA સમરૂપ છે ત્રિકોણ CAB ને. હવે જો હું આ બંનેના ત્રિકોણ બનાવું છું, તમે સમજાય એટલે માટે આ નાનો ત્રિકોણ મેં બનાવ્યો, આ CDA, ready, સમરૂપ આ બીજો ત્રિકોણ, બરાબર CAB. Ready, સમજાણું? હવે જો આની પરથી હું આમ લખી કહું ને કે ભાઈ CD છે એ સમપ્રમાણમાં કોને? સી અને હે ને, તો CD upon C આમ લખી શકાય, આ કે ના? બરાબર. બીજું હું લખી શકું કે આ CA છે એ સમપ્રમાણ કોને હશે? CB ને હશે, હા કે ના? રેડી? હવે આપણે જો શું માંગેલ છે? CA square CB ને CD, તો CA square મળી ગયો, CB ને CD, તો CA ને આ બાજુ જવા દઉં ને CB ને આ સાઈડ જવા દઉં તો શું થાય? CD into આ CB આ બાજુ થાય, CB બરાબર CA into CA. તો આ નામ લખી કોને કે CD upon CB બરાબર CA square, ગુણાકારમાં છે તો આપણે સાબિત શું કરવાનું હતું કે CA square બરાબર શું છે? CB into CD, તો CB into CD થઈ ગયું સાબિત છે, ઇઝી. ત્યાંથી લખી નાખવાનું જે સાબિત થાય છે. રેડી? સો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.